સુરેન્દ્રનગર દુધરેજ વઢવાણ સંયુક્ત નગરપાલિકા જ્યારે હતી ત્યારે નગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરતા સફાઈ કામદારોને 8 કલાકની કામગીરી સોંપવામાં આવતી હતી, પરંતુ સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા બાદ કોન્ટ્રાક્ટ બેઝમાં કામ કરતા સફાઈ કામદારોને 4 કલાકની કામગીરી કરાવવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં 500થી 600 જેટલા કોન્ટ્રાક્ટ બેઝ ઉપર સફાઈ કામદારો કામ કરી રહ્યા છે, સફાઈની કામગીરી કરી રહ્યા છે. તેઓને માત્ર 4 કલાકની જ કામગીરી ઉપર કામે રાખવામાં આવે છે. ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકામાં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરતા સફાઈ કામદારોને મહાનગરપાલિકા દ્વારા, કમિશનર દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો છે. ત્યારે વઢવાણમાં સફાઈ કામગીરી કરતી મહિલાઓને સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર કોન્ટ્રાક્ટ બેઝ ઉપર કામ કરાવતા સફાઈ કામદારોને 8 કલાકની નોકરી રાખવાની રજૂઆત સફાઈ કામદારો દ્વારા કરવામાં આવી હતી. MAYAJAL NEWS.